નમસ્કાર. સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસના ઉપર ઉપલક્ષમાં આપ સભીને હું doctor Piyush Mittal, Director, Government Spine Institute, બધાને શુભેચ્છા આપું છું. આ જે પ્રજાસત્તાક દિવસ છે એના નિમિત્તે અમારી સંસ્થામાં દર વર્ષે, આ વર્ષે બી રમતગમત પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રતિયોગિતા જે ડિસેબલ્ડ, જે સ્પેશિયલી એબલ્ડ જે કહેવાય, એ દર્દીઓને લઈને કરવામાં આવે છે, જેનાથી એના અંદર ઉત્સાહ ઉત્પન્ન ઉત્પન્ન થાય, એ એટલી તૈયારી કરે કે પોતે સક્ષમ છે કામ કરવા માટે, પોતાની હિંમત દિખાવે ને આગળ એમના કોમ્પિટિશનની ભાવનામાં જાગૃત થાય, જેનાથી એ સમાજ માટે, દેશ માટે અગ્રણી કામ કરી શકે. આ જે પ્રતિસ્પર્ધાનું જો આયોજન કરવામાં આવ્યું છે એનું કારણ એ છે કે એમાંથી એને પ્રોત્સાહન મળે, એનાથી જે જીતે એમાં ને જે બધા એમાં ભાગ લે એ બધાને અમે ઇનામથી સુસજ્જિત કરવામાં છે, જેનાથી એના અંદર એક એ ઉમ્મીદ જાગે છે કે એ બી સમાજ માટે સક્ષમ છે અને કામ કરી શકે. અંતમાં આપ બધાને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે, હું doctor Shreya Sharma, Government Spine Institute, Civil Hospital, Ahmedabad ખાતે ઓક્યુપેશનલ થેરાપી ડિપાર્ટમેન્ટમાં સિનિયર ઓક્યુપેશનલ થેરાપિસ્ટ તરીકે ફરજ બજાવું છું. આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ઉત્સાહભેર આપણે ગવર્મેન્ટ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યૂટના જે દર્દીઓ છે એમની રમતગમત સ્પર્ધાનું આયોજન કરેલું હતું અને જે દિવ્યાંગ બાળકો, જે ઓપીડી દર્દીઓ છે, એમનું પણ આપણે રમતગમત સ્પર્ધાનું આયોજન કરેલું હતું અને કુલ આપણે રમતગમત સ્પર્ધામાં બાવીસ લોકોએ ભાગ લીધો હતો. આ જે રમતગમત સ્પર્ધા છે એ દર્દીઓનો ઉત્સાહ વધારવા માટે છે, કેમ કે પથારીવસ્થાના કારણે આ દર્દીઓ ખૂબ જ નર્વસ થઈ જાય છે અને એમને જીવવાની આશા જતી રહે છે, અને આ જે સ્પર્ધા છે એના કારણે એ લોકોને ખૂબ જ મોટિવેશન મળે છે. એમના હાથના સ્નાયુઓ, પગના સ્નાયુઓ જે કામ નથી કરતા, પણ હાથના બાવડા એટલા મજબૂત કરવામાં આવે છે કે ગોળાફેંક જેવી સ્પર્ધામાં, ભાલાફેંક જેવી સ્પર્ધામાં એ લોકો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લે છે. તો ઓક્યુપેશનલ થેરાપી સારવારના ભાગ હેઠળ અમારું મોટિવેશન એક જ છે કે અમે જે દર્દીનો ઉત્સાહ વધારીએ છીએ એની સારવાર અને કસરત બંને કરીને અમે દર્દીઓને જે એમની રોજિંદા કાર્યક્રમ છે એમાં અમે ભાગ એમાં એમને ઉત્સાહ અમે વધારી શકીએ છીએ અને એમાં પોતાનું કામ એ પોતે જાતે કરી શકે એવો અમારો પ્રયત્ન રહે છે. આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે જે રમતગમત સ્પર્ધાનું આયોજન કરેલું હતું તેમાં જે દર્દીઓએ ભાગ લીધો હતો અને ભાગ નથી લઈ શકતા, જે પથારીવશ છે, બધા જ દર્દીઓને છવ્વીસમી જાન્યુઆરીના રોજ ઇનામ આપવામાં આવનાર છે.